Hello guys, good morning.
ખાલી આટલા પર
આજનો અમારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે છે ને ઉપર કામ ચાલે છે, તો ઉપર જોવા માટે આવ્યા છે કે બાયનાના ચોકઠા લાગી ગયા, પથ્થરના કરાયા છે, તો જોવા માટે ઉપર આવેલા. તો જો કમ્પ્લીટ લાગી ગયા છે અને લાગી ગયું જો વૃક્ષા, અને લાગી ગયું કે પહેલાં છે ને લાકડાના હતા પણ બધા ખરાબ થઈ ગયેલા. હવે એ વખતે એ ચાલતા હતા ને એટલે પપ્પાએ કરાયા હતા. હવે છે ને આ પથ્થરના ચોકઠા ચાલે છે, એટલે પથ્થર
ઉમર તો પથ્થર બહુ અઘરો પડે છે અને ઉપર
કયો હા દાદરો એ તો થોડો કરાવી દઈશું સરખો, એટલે તને તકલીફ ના પડે.
મોટો છે.
તો આ બારી તો રેડી જ હતી અમારી, અને બીજું આ બારીનું કરાવ્યું છે. અને આ ઉમરા જે આવશે ને વૃક્ષા, એ મરૂન કલરના આવશે.
એવું
હમ જો થઈ ગયા ત્રણ દરવાજા, એક બે અને ત્રણ, ત્રણે ત્રણ નાના જ ઉપર તો જો રેતીના ઢગલે ઢગલા, નહીં ઢગલે ઢગલા થઈ ગયા છે.
ચંપા બે અને પેલો ત્રણ તો રૂમ સાફ કરવા લાગે તો ફાયદા શું લાગે?
હવે છે ને એટલે ના એવું નહીં, પહેલાં ચોકઠા કમ્પ્લીટ થાય ને બાયનાના, પછી ફ્લોરિંગનું કામ કરશે એવું છે. તો પહેલાં આજે દરવાજાનું કામ પતશે ને પછી ફ્લોરિંગનું કામ ચાલુ થશે. જો આ રૂમની હાલત તો જો.
દિવાલે દિવાલે કમ્પ્લીટ ગઈ ગઈ સાફ કરવી પડશે. હે ભાભી, દિવાલે દિવાલે કમ્પ્લીટ ગઈ ગઈ સાફ કરવી પડશે.
હે હા ના ના એ તો કલર કરાવી દઈશું ને, હવે આ પતશે એટલે કલર કામ પહેલું જ કરાવવું પડશે ને. એ ગાડી નાની નાની બારી હતી, આ જગ્યા પર નાની નાની બારી હતી, આખી જ પુરાઈ દીધી, કેમ કે મતલબ વગરનું હતું રુક્ષા, એટલે એટલે આખી જ બારી પુરાઈ દીધી.
હમ મને યાદ જ નહીં કે બારી હતી કઈ.
ના ના હતી, આટલી નાની જ હતી, જો તો ખરી કેટલી નાની નાની હતી. જો અને રૂમમાં બધો સામાન તો જો ચેર, જો છોકરાઓનું ટેબલ હતું લખવાનું, એ બધું તો કેવું પડી રહ્યું, ધબા ધબાધબ પડી રહ્યું છે બધું. તો રાવું તું શું જોવા આવી બેટા? ફુગ્ગો લઈને આવી
ફુગ્ગો કોને આલ્યો?
મંચીએ. તો હવે જઈએ નીચે, ચલો નીચે જઈએ.
જેન્સીબેન ના હાલચાલ પૂછીએ, આઈ ગયા છે નીચે.
હા જેન્સીબેન આવી ગયા એટલે હાલચાલ પૂછીએ. ચલો નીચે જઈએ.
ચાલો
હા નીચે જઈએ, ચલો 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 ઉતરો ઉતરો, હા ઉતલો ઉતલો તમે.
ઉતરા દે મમ્માને. આજ પગારથી બહુ મોટું લાગે.
તો હવે નીચે જઈએ. અને અમારા જેન્સીબેનની તબિયત છે ને થોડીક વધારે બગડી ગયેલી, એટલે માનસી ગયેલી બહાર લઈને. તો અલી ખાધું નહોતું કંઈ?
કોને?
હમ
જેન્સી જોડે હતી તો
એવું છે,
જેન્સીના બેડ રેસ્ટ.
બરાબર એવું છે. શું કીધું ડૉક્ટરે?
શનિવારે જવાનું બતાવવા. બેડ રેસ્ટ કીધું, કશું ખાવાનું નહીં, ફ્રૂટ એકલું જ ખાલી.
ફરી બતાવવા છે એમ? હમ
અત્યારે બેડ રેસ્ટ આલી દીધો છે, કેમ કે હવે વધશે.
તમારા જેન્સી બેને છે ને કાલે સાંજનું કમ્પ્લીટ આમ બહુ જ પેટમાં દુખતું હતું અને આજ સવારે તો લગભગ ઊભી બી નહીં થઈ હે ને, આજ સવારની તો ઊભી પણ નહીં થઈ.
ઊભું જ નહીં થવાતું ને એનાથી.
તો પછી વિચાર એવું કર્યો કે એક વખત બહાર બતાવી દે, કેમ કે અમે છોકરાને બતાવવા માટે બીમાર થાય તો ત્યાં જ જઈએ છીએ, એટલે ત્યાં આગળ લઈ ગયા અને ડૉક્ટરે બેડ રેસ્ટ કીધો છે ને. અને
ડૉક્ટર કે ખાવા પીવામાં કશું માગણીઓ કરતી ના કે.
હમ એવું છે.
ડૉક્ટરે એને ઓળખી ગયા કે એને ખાવા બધું બહુ જોઈએ છે.
અને અને પાછા આજથી તો એને સ્કૂલની અંદર યુનિટ થ્રીના પેપર ચાલુ થયા ને, એક્ઝામ ચાલુ થઈ ગઈ છે.
પેપર હતા, ચાલુ થયા હતા.
અને અમાર
જેન્સીબેન બીમાર.
જેન્સીબેન બીમાર થઈ ગયા એટલે હવે કંઈ પેપર હલાય નહીં, હવે પંદર દિવસ રેસ્ટ જ કરાવવો પડશે ઘરે, કેમ કે જોઈન્ડીસ તો બહુ જ ખરાબ. અને બ્લડમાં નહીં ને એના બ્લડમાં નથી ને?
રિપોર્ટ કાલ કરાયો હતો, એટલે હવે ડૉક્ટરે કીધું શનિવારે આવો ને ત્યારે રિપોર્ટ કરાવીશું, પણ તઈ ગાડી છે ને ટાઈમ બહુ વેસ્ટ થાય છે, એટલે નીચુભાઈ જોડે ગયા ને, એટલે શુક્રવારે સાંજે હું રિપોર્ટ કરાવી લઈશ, એટલે શનિવારે સવારે તે બતાવી દેવાય,
હા. હમ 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 બરાબર. હમ
કારણ કે આની દવા તો ડૉક્ટરે એમ કીધું બે મહિના કમ્પલસરી લેવી પડશે.
બરાબર બરાબર. કઈ ગઈ એ? ગઈ કઈ?
અંદર બેઠી છે.
જેન્સી બેન શું કરે છે અંદર જોઈએ તો. જેન્સી તો શું કી બેટા? હમ શું કીધું ડોક્ટરે? હે, આરામ કરવાનો કીધો?
આરામ કરવા.
હમ તો મારી જેન્સી બિચારી ત્રણ દિવસથી બીમાર બહુ જ થઈ ગઈ હતી અને અમે ફરવા ગયા દિવસે તો નહીં બેટા, તારે જ તાર તબિયત થોડી વધારે બગડી બેટા, પણ એને કશું ખાધું પણ નહીં બેટા.
હમ
હે, તે તો કશું તો એને કશું ખાધું પણ નહીં તઈ ગાડી, કશું જ નહીં, વોટરમેલન એકલું જ ખાધું હતું ને બેટા? હે ને, વોટરમેલન એકલું જ ખાધું હતું ને ત્યાં, બીજું કશું નહીં ખાધું. તો તે સ્કૂલમાં એવું કશું ખાધેલું બેટા? હમ હવે દુખે છે? હે, જો તો બે ત્રણ દિવસમાં તો કેવી થઈ ગઈ એ બેટા. હવે પંદર દિવસ આરામ કરજે હે ને. તમે જેન્સી બેન એક મિનિટ એક સેકન્ડ બી સરખા બેસે ને, હવે પંદર દિવસ તો ખબર નહીં કેમ ના સૂઈ રહેશે, કેમ નહીં સૂઈ રહીશ બેટા? હમ અમે ચટોડી, અમે ચટોડીને બધું નવું નવું ખાવા જોઈએ અને એને મગને પેલા ચણા અને ખીચડી આપે તો કંઈ ખાય નહીં બેટા, ફ્રૂટ ખાજે. હમ ખાઈશ ના?
લાયા.
લાયા.
પપૈયું લાયા છે, પછી કેળા લાયા, સફરજન લાયા, પછી પેલું એ આવે દાડમ લાયા, પછી
દાડમ. હમ હા, તો બધું ખાજે હે ને બેટા.
પછી એક સંતરું લાયા.
એવું સારું, તો બધું ખાજે. હા, ફ્રૂટ ખાજે, ફ્રૂટ ખાવાનું, મગ ખાવાના, ચના ખાવાના, ખીચડી ખાવાની, એવું ખાવાનું બેટા. હમ હા, તો ચલો સુઈ જાઓ. હા, તાવ નહીં બેટા અત્યારે? ના, તાવ નહીં. દવા પીધી? હમ હમ અમારે જેન્સી બેનને કમળો થઈ ગયો છે, તો અમે જેન્સી બેનને પરાની પરાની જો બધા બેઠા છે એમને ખવડાવવા માટે. જો છે ને, નહીં કશું ભાવતું નહીં, વામિટ થઈ જાય છે બેટા?
મીઠું આવે, મીઠું આવે.
હે, વામિટ થઈ જાય છે ને એટલે નહીં ખાતી, બી બી ખમણ નહીં ખાતી.
વામિટ થઈ જશે.
અને આ છે ને શેરડી એ ગાડી મળતી નથી, પણ સ્પેશિયલ એની ફ્રેન્ડ આપી ગઈ હે ને બેટા.
મને ખાતું હોય તો પેટમાં વીકે છે. તો મંગાય.
કોણ આવ્યું તું આપવા?
ઇનાયા દીદી,
ઇનાએ દીદી આવી હતી હે ને ખબર જોવા. બીજું કોણ હતું?
જન્નત દીદી.
જન્નત દીદી ને ઇનાયા દીદી એના ભાઈ સ્કૂલના ફ્રેન્ડ છે. કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે? નાઇન નાઇનમાં ને નાઇન સ્ટાન્ડર્ડમાં ભણે છે ભાઈ, એની ફ્રેન્ડ છે અને અમારા સબસ્ક્રાઈબર પણ છે.
Nine.
એની મમ્મી, એના પપ્પા બધા વિડીયો જોવે છે, હે ને જેન્સી? હમ તો આંટીને thank you તો કહી દે, આંટીએ સ્પેશિયલ તારી માટે લઈને મોકલી છે તો.
Thank you.
Thank you aunty, એમ તો બોલ.
Thank you aunty.
Thank you દીદી. ઇનાયા દીદીને તો thank you કહી દે, કાલે તારા બ્લોગ જોશે ને તો thank you કહી દે. ચાલ.
Thank you Inaya દીદી, જન્નત દીદી.
હમ તો કશું અમારે જેન્સી છે ને કમરો થઈ ગયો છે એટલે કશું ખાતી નથી, તો પરાણે પરાણે ખવડાવવું પડે, ફ્રૂટ તો ખાતી નથી. તો શેરડી તો શેરડી તો બીતા બીતા એને ખાધી, ડૉક્ટરે ના પાડી છે એમ જ કહે છે. આ તો શેરડી તો બેટા ખવાય. અને હવે દુખે છે? હમ
ખાલી પેટે દુખે જ ને.
હજુ તો પપૈયું ખાવાનું,
તો ખાય ના એટલે હે ને પપ્પા, ખાય
એટલે
હજુ તો પપૈયું ખાવાનું, સફરજન
ના એટલે તો.
એને લીવર પર હોજો બતાવે ને.
ખાવાનું, સંતરું ખાવાનું.
હમ અને હા, લીવર ઉપર સોજો આવી જાય ને એના લીધે એના.
જરીક ખાય ને એટલે પેટ ભરાઈ જાય લીવર પર હોજો. એટલે સહેજ થોડુંક ખાય ને તો એને એવું લાગે કે ફૂલ થઈ ગયું, અને અમે ભૂખ લાગી ભૂખ લાગી એવું લાગે એમ.
હા હા, એટલે ખાતી જ નહીં. હા
આખો દાડો ફ્રૂટ જ ખાવાનું તારે હવે કઈ
બે ચેન.
એને પપ્પા
પંદર દાડા.
હા, તો
આપો.
કેટલું બધું લાયા છે એને પપ્પુ.
લાયા પણ મમ્મી ખવાતું જ નહીં. અમે ચણા બી જો સવારે બાફ્યા હતા, પાછા બપોરે તાજા બાફી આપ્યા નહીં બનશે, અને ફરી અત્યારે બાફ્યા અને
હમ.
કેટલી ખાધી?
મસાલાવાળા થોડા કરી આલે અને ભાવે એવા, પણ બિલકુલ કશું ખાતી જ નહીં.
એને પપૈયું એકલું સારું ભાવે ને બેટા.
ચાર ખાધી.
હે હે પપૈયું એકલું સારું
બરોબર ચાઈ.
પપૈયું ખાધું તું માનસી એને?
ભાવે.
પપૈયું ખાધું.
હો, ખાધું.
હમ પણ પાછું અમને વામિટ થઈ ગઈ એટલે બીવે છે, બા વામિટ થશે વામિટ થશે કરીને કશું ખાતી નહીં.
પપૈયું ભાવે ને ઊંઘી જો એટલે પપૈયું ખાતી આવીશ. વામિટ થઈ જાય.
અને અમારે જેન્સી જોવા, અમારે જાડી જેન્સી પાતળી જેન્સી થઈ જવાની બે દિવસમાં તેનું મોઢું જોવા કેવું થઈ ગયું ને.
પાતળી થઈ ગઈ.
તો આઈ પપ્પા, ભાવિન પપ્પા તો એમ જ કહે છે જેન્સી હવે પાતળી થઈ અને મને બહુ ગમવાની નહીં, હે ને જેન્સી?
બરોબર ચાવવાની હા, રસ અંદર ઉતરવો જોઈએ.
હમ
ગંદી તરીકે સે ખાવાનું એમ કે.
શું કે છે?
આવી ગંદી તરીકેથી ખાવાનું એમ કે છે.
તો શેરડી તો આમ જ ખવાય બેટા.
જોઈ જ બિચારી પહેલી વાર,
અત્યારની જનરેશન એ જોઈ ના હોય ને શેરડી, એટલે આપણા આમાં જ્યાં તો હા હા કરીને રાડા ચાવતા હતા.
જોઈ જ પહેલી વાર તો ભાઈ.
જાને પ્રાણ કાઢતા
હા, કુચ્ચા કુચ્ચા કરી નાખતા હતા.
અમારે તો દેવ દિવાળી મેળો ભરાય મનુડા. અમે તો જોઈએ ને આટલી ને આટલી ભારે ભારા થાય કે શેરડી પંદર દાડા સુધી ખાઈએ. અને ભાઈ એ પતી જાય ને એટલે શું કરે, અમારે તો પેલા લાટમ ઝાડ થાય, કોરાની બે વર્ષની ઝાડ બહુ થાય.
હા હા.
એટલે એ ઝાડ ઓરી પર પાકી જાય અને દિવાળી પર ઓર દે ઝાડ. તમાકુ ના કરે ને ઝાડ કરે, તે ઝાડ નો રાડો ઝાડ હોય ને એ ચૂસતો.
અલ્લા, જાના રાડાઈ નહીં ચડ્યા પપ્પા.
મીઠા મીઠા આવે.
હમ જારના.
મીઠો લાગે આ જુવાર. આ નહીં કેતા જુવારના રોટલા ખાઈએ, અમે તો બહુ ખાધા જુવારના રોટલા.
હા હા, એવું છે એમ.
અમારે તો બહુ પાકતી હતી પેલા જુવાર.
હમ હમ
આ આટલો ને આટલો એનો જારીયો થાય અને પૂક તો
હમ
તો ભાઈ એ એ ચાવાના તો ભાઈ મીઠા જ હોતા હોય.
એટલો સરસ લાગે.
હમ
એનો ઉપર આ બાજરીઓ આવે ને, બાજરી કેવો બાજરીઓ આવે એમ એનો જારીયો આવડો ને આવડો આવે અને
હમ.
બાપા,
મોટા મોટા દોના હોય એના, અને એનો પૂક પાડે તો એટલો મસ્ત લાગે.
ઓહો,
એ પૂંખ પપ્પા પેલા પાડતા હતા પેલો ઘઉં નો,
જારનો ઘઉંનો
જાનનો
અમે ખાતા હતા.
પણ
ઘઉંનો
હા, ઘઉં નો સરસ લાગે.
પણ જારનો તો તમે જારનો એ જુ એ નહીં જોયો હોય, ડૂડો નહીં જોયો હોય.
હા,
જારીયો જારીયો ઓકો આમ હોય ને આવો ને
ઓકો આવો આમ કઈ
એવું એમ.
આવો જારીયો થાય.
હમ.
એ તો એવું જ થાય બેટા.
હા, અને એને ફૂંક પાડે.
અત્યારે બધું આવું બધું કરવાનું છોડી દીધું ને બધા એટલે.
અમે તો જોયેલી છે, જુડેલી છે જાર.
હમ.
અને
એ પેલા આપડે રોજો નતા જોયા, એ રેવા દે તો કરે બિચારા.
જારના રોટલા ખાધા, જાર મકઈ બધું પાકતું હતું અમારે તો.
હમ. બસ, શું કરું છું? લે હવે ખાઈશ નહી. ઓ ઓ કરે છે.
છોડે હેડ
આટલી રહી
બસ હવે ખાઈશ ના, જા હાથ ધોઈ કર.
રા દો ના ઓનોથી
જાર જોઈ.
એને ચલાઈ ચલાઈ નહીં કરું માનસી બહુ.
હાથ ધોવા તો જવું પડશે ને બેટા થોડા.
ઉચકી લઈ જાઓ.
બાપરે,
હમ હમ હમ.
હાથ ને મોં ધોવડાય.
ઉચકાતી હશે આ.
બેરે બેરે ખવડાય છે.
ઉચકી લઈ જાઓ.
તો આપણે હવે જમવાની બેસો.
બે જઈએ.
હવે મને તો ભૂખ લાગી છે.
હમ. તમારા વૃક્ષાબેન ને વેલી વેલી ભૂખ લાગી ગઈ.
અને ભૂખ લાગી છે મને.
ચલો
હમ.
તારે
તો અમારા જેન્સી બેનની છે ને તબિયત થોડી વધારે બગડી ગઈ, એટલે અમારા જેન્સી બેનને એડમિટ કરવા પડ્યા, કેમ કે વામિટ બહુ થતી હતી એના, એટલે કાઉન્ટ બી ઘટી ગયા ને બેટા, કાઉન્ટ ઘટી ગયા.
જેન્સી હાય આવે બધા આવે છે નહીં
એક
હા, પેલા
બેટા?
એક કરતા બધા આવે છે.
મામા આયા નહીં?
જેન્સીના મામા આયા
જા.
હે મામા આયા.
બતાવો તો ખરા મામાને. નહીં જેન્સી, હે ને?
કેટલા દિવસ રહેવાનું બેટા?
પાંચ દિવસ,
પાંચ દિવસ કે છે.
પાંચ દિવસ. તને દરરોજ મળવા મારે અહીંયા આવવું પડશે હવે.
પાંચ દિવસ
હમ.
હમ
આવું જ પડે ને મળવા તો કઈ હું ઘેર થોડી આવું નહીં.
તારે કેવી થઈ ગઈ જો.
તારા
એ તો થોડી હસે છે ખરી, બિલકુલ હસવાનું બોલવાનું બધું બંધ જ કરી
પાતળી થઈ ગઈ,
બંધ થઈ ગયું
દીધેલું.
રૂમમાંથી નીકળતી જ
જેન્સી.
ના, આજે તો બહુ ખરાબ થઈ, બહુ
નથી ને.
હાલત આમ ખરાબ હતી.
જેન્સી, બધા બાય તો કર, ચલ હેડ.
ત્રણ દિવસ તો રૂમમાંથી જ નહીં નીકળી. આજે તો
બધા બાય તો કર.
બાય કર દે ચલ.
હે બેટા જેનો.
ઓય અલી બ્લોગ નો એન્ડ તો લાય.
ખાવું બી નહીં બોલ કોઈને.
હેડો હેડો, હેન્ડ લાવી દે, હેડો.
આજે જેન્સી બેન એન્ડ લાવશે બ્લોગ નો. ચલો હેડો, કમ ઓન ફાસ્ટ.
છે બધાને કહી દે, ચાલ હું જલ્દી સારી થઈ જાઉં એ ભગવાનને પ્રાર્થના કરજો, કહી દે ચલ.
બોલને હેડ.
જેન્સી, જેન્સી,
અલી બોલ ને બોલ.
હસું જ આવે છે ખાલી. બોલ હેડ.
બોલતી જ નહીં ને.
ચલે બેટા જલ્દી ભાઈ, પપ્પા ઘરે જવું છે, ચલ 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 ચલ.
ને જેન્સી પેલા ભીખીબાનો બે વખત ફોન આવ્યો. ભીખીબા કે મને તો ઊંઘ જ નહીં આવતી બાપા, છોરીને હવે મને તો ખાવાય ના ભાવ્યું કે. મમ્મી કે હું આવ્યું કે ત્યાંથી પાછી આવું કે. મેં કીધું નહીં એલી બાળને એક જ બાલાસિનોરમાં દાખલ કરી છે.
શું માનસી, ઉજાગરા ચાલુ?
ઉજાગરા ચાલુ, હવે બોટલ પતે તે સુધી જાગવાનું
હમ
નહીં.
પણ બરાબર દાખલ કરી દીધી ને બરાબર છે.
હમ.
અને આજે અમે હાલત થોડી ખરાબ જ હતી.
બરોબર, એની હાલત વધારે ખરાબ થઈ ગઈ હતી.
હા, ખરાબ. આજે બહુ વામિટો થઈ એના. જેન્સીબેન તો એન્ડ નહીં કરતા, તો જેન્સીબેન વતીનો હું એન્ડ કરી દઉં. તો ભાઈ અમારા જેન્સીના પેલા સબસ્ક્રાઈબર છે એ લોકોના ફોન બહુ આયા કરે છે, ભાઈ જેન્સીને શું થયું છે, શું થયું છે? નહીં જેન્સી, અમારા જેન્સીબેનને છે કમરો હતો અને કમરામાં એને બહુ જ પેટમાં દુખતું હતું ને વામિટ બહુ જ થતી હતી, એટલે આજે થોડીક તબિયત વધારે બગડી એટલે મારે એડમિટ કરવી પડી, કેમ કે એના કાઉન્ટ બી ઘટી ગયા હે ને માનસી, કાઉન્ટ બી ઘટી ગયા છે, એટલે પછી વધારે હાલત બગડે એના કરતાં એડમિટ કરી દેવી એ સારું.
કામ ઘટી ગયા.
તમે બાલાસિનોર બાલાસિનોરમાં જ અમે એડમિટ કરી છે એને. તો ચલો અમે જોડે જોડે બ્લોગનો પણ એન્ડ લાવીએ. તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.